નમસ્કાર સાથીઓ, હું છું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. છેલ્લી 24 કલાકમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક વાત્સલ્ય ન્યૂઝ કરીને એક ચેનલ છે, એના ઉપર એક સમાચાર પ્રસારિત થયા હતા કે મોરબી શહેરની અંદર ધોરણ 9, 10, 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કૂલે ફરજિયાત બોલાવવામાં આવ્યા છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી રાજ્ય સરકારને, મોરબીના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને મારો એક પ્રશ્ન છે કે આપના રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, આ પરિપત્રની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે દિવાળી વેકેશન 28/10/2024થી 17/11/2024 સુધી, એટલે કે રજાના 21 દિવસનું વેકેશન રાજ્ય સરકાર દ્વારા જ્યારે જાહેર કરવામાં આવેલું હોય ત્યારે મોરબીની પ્રાઇવેટ સ્કૂલો જાણે રાજ્ય સરકારથી ઉપર હોય, રાજ્ય સરકારના પરિપત્રથી ઉપર હોય તેના નિયમો, તેવી રીતે ઘણી બધી સ્કૂલો ચાલુ છે તેવી માહિતી મને સોશિયલ મીડિયાના માધ્યમથી મળી છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રી અને મોરબીના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને વિનંતી કે આ તાત્કાલિકના ધોરણે બંધ કરાવો, સ્કૂલ ઉપર પગલાં ભરવામાં આવે, અથવા તો વિપક્ષ તરીકે અમે એવું જાહેર કરીશું તો આની ઉપર કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં ભીડ ભેગી કરવા માટે જે વિદ્યાર્થીઓનો ઉપયોગ કરવામાં આવે છે એ જ સ્કૂલો આજે ચાલુ હોય એવું અમને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. તો આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે તાત્કાલિકના ધોરણે આ તમામ સ્કૂલોને બંધ કરવામાં આવે અને એના ઉપર કાયદેસરના પગલાં ભરવામાં આવે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.